નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત શહેરમાંથી વધુ એક વખત એમડી ડ્રગ્સ ઝડપાયું. સુરત શહેરમાંથી વધુ એક વખત એમડી ડ્રગ્સ ઝડપાયું છે. ખટોદરા પોલીસની ટીમે એક ઈસમને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી નવ લાખ એકોતેર હજાર પાંચસો રૂપિયાની કિંમતનું સત્તાણું પોઈન્ટ એકસો પચાસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરતમાં ખટોદરા પોલીસની ટીમે Udhna Magdalla road, Navjivan circle, socio circle તરફ આવતા સર્વિસ રોડ પર એક ઈસમ મોપેડ પર એમડી ડ્રગ્સ સાથે રાખી વેચાણ કરવા આવનાર છે. બાતમીના આધારે પોલીસે ત્યાં રેડ કરી હતી અને આરોપી જલાલુદ્દીન ઇસ્માઇલ શેખને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી નવ લાખ એકોતેર હજાર પાંચસો રૂપિયાની કિંમતનું સત્તાણું હજાર એકસો પચાસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, એક મોબાઈલ ફોન, રોકડા રૂપિયા એક હજાર સાતસો પચાસ, પ્લાસ્ટિકની ઝીપવાળી થેલીઓ વીસ નંગ, એક મોપેડ મળી કુલે રૂપિયા એક લાખ એક હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ દસ લાખ એક હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ ઘટનામાં પોલીસે ડ્રગ્સનો જથ્થો આપનાર ભાઠેના ખાતે રહેતા સાહેબ સોહેબના નૈસબને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ડીસીપી વિજયસિંહ ગુજરે જણાવ્યું હતું, મોપેડ રોકાવીને ચેક કરવામાં આવ્યું હતું, જેમાં ડિક્કીમાંથી એમડી ડ્રગ્સ જેવું માદક પદાર્થ મળી આવ્યું હતું. એના પછી તરત જ સિનિયર અધિકારીઓને જાણ કરવામાં આવી હતી, તેમજ એફએસએલ અને સરકારી પંચોને જાણ કરવામાં આવી હતી. સરકારી પંચોની હાજરીમાં એફએસએલે તપાસ કરતા સફેદ કલરનો નશીલો પદાર્થ એમડી ડ્રગ્સ હોવાનું બહાર આવ્યું હતું અને આરોપીને અટક કરવામાં આવી છે. વધુમાં જણાવ્યું હતું કે આરોપીનું નામ જલાલુદ્દીન ઇસ્માઇલ શેખ છે. તે ફર્નિચરનું મજૂરી કામ કરે છે અને વરિયાળી બજારનો રહેવાસી છે. પ્રાથમિક તપાસમાં તેણે જણાવ્યું હતું કે ભાઠેનાનો સાહે સોહેબ નામનો વ્યક્તિ પાસેથી તેણે ખરીદ્યું છે. જલાલુદ્દીન શેખ પર એક જૂનો ગુનો પણ અગિયાર ગ્રામ એમડી ડ્રગ્સનો લાલગેટ પોલીસ મથકમાં દાખલ છે, જેમાં છ માસ સુધી તે લાજપોર જેલમાં હતો અને તેમાં જામીન મળ્યા બાદ ત્રણ માસ સુધી ફર્નિચરનું કામ કર્યું હતું અને બાદમાં ફરીથી ડ્રગ્સ કામ શરૂ કરી દીધું હતું. તેના મોબાઈલની ચકાસણી કરતા મોબાઈલમાં વોટ્સએપ અને મોબાઈલનો ડેટા ડિલીટ કરી નાખ્યો છે, જેથી મોબાઈલને એફએસએલમાં મોકલવામાં આવશે અને જે પણ માહિતી મળશે તે મામલે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આરોપી વિરુદ્ધમાં જુગારનો પણ એક ગુનો દાખલ છે. આરોપી ક્યાંથી લઈને આવ્યો અને ક્યાં ક્યાં વેચાણ કરતો હતો અને બીજા કોઈ માણસ સંડોવાયેલા છે કે કેમ તેની તપાસ ચાલુ છે. વધુમાં જણાવ્યું હતું કે આરોપી પોતે પણ ઉપયોગ કરે છે અને તેની પ્રારંભિક પૂછપરછમાં એવું જણાવે છે કે તે પોતે જ ઉપયોગ કરે છે અને આ ડ્રગ્સ પોતાના ઉપયોગ માટે જ લઈને આવ્યો છે. જો કે આટલો મોટો સત્તાણું ગ્રામનો જથ્થો પોતાના ઉપયોગ માટે થઈ શકે નહીં, એટલે આ વાત સ્વીકાર કરવામાં આવશે નહીં અને હાલ આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Reporter Sunil Ganjawala, Lokmaitri news, Surat.
Surat સિટીમાં No Drugs in Surat City અભિયાન મુજબ માનનીય સીપી સરના નિર્દેશ મુજબ આપણા ખટોદરા પોલીસ સ્ટેશનના બે પોલીસવાળા ચેતનભાઈ અને બહાદુરસિંહ એ બંને પેટ્રોલિંગમાં હતા અને બંને માનનીય સીપી સરના નિર્દેશ મુજબ દરેક પોલીસ સ્ટેશનમાં બનાવેલી એનડીપીએસની ટીમના પાર્ટ છે. અને એને બાતમી મળી કે નવજીવન સર્કલથી સોશિયો સર્કલ તરફ આવતા સર્વિસ રોડ ઉપર એક બર્ગમેન મોપેડ હે, એક ઉપર એક માણસ છે, એના પાસે એમડી અને વેચાણ કરે છે ને એમડી બાઇકમાં થઈ શકે. આ બાતમી ઉપર એ બંને માણસો ત્યાં જઈને અને મોપેડને રોકાઈને ચેક કરી તો એક એમડી જેવો પદાર્થ આને બાઇકની ડિગ્ગીમાંથી મળ્યો. એના પછી તરત જ સિનિયર અધિકારીઓને જાણ કરવામાં આવી, એફએસએલને અને સરકારી પંચોને ત્યાં જાણ કરવામાં આવી. સરકારી પંચોની હાજરીમાં એફએસએલ ચેક કરતા જો નશીલો પદાર્થ છે સફેદ કલરનો, એમડી પ્રતિસ્થાપિત થયો અને જો આરોપી છે એને અટક કરવામાં આવ્યો છે. આરોપીનું નામ જલાલુદ્દીન ઇસ્માઇલ શેખ છે. ઓ ફર્નિચરનો મજૂરી કામ કરે છે અને વરિયાળી બજારનો રહેવાસી છે. પ્રાથમિક તપાસમાં જલાલુદ્દીન શેખ જણાવ્યો છે કે કોઈ શોએબ કરીને માણસ છે બાકીનાનો, એના પાસેથી હું પરચેજ કર્યો છે. જલાલુદ્દીન શેખ ઉપર એક જૂનો ગુના પણ એમડીનો છે. લાલગેટ પોલીસ સ્ટેશનમાં અગિયાર ગ્રામનો દર્જ થયેલો હતો, જેમાં છ માસ સુધી રાજકોટ જેલમાં હતો. એના પછી બેલ મળ્યા પછી ત્રણ માસ સુધી ફક્ત ફર્નિચરનું કામ કર્યો અને ત્રણ માસ પછી ફરીથી ડ્રગ્સનું કામ શરૂ કરી દીધું. અને એના મોબાઈલની ચકાસણી કરતાં મોબાઈલનો ડાટા દરેક દિવસો ડિલીટ કરી નાખે છે, વોટ્સઅપનો ડાટા પણ અને મોબાઈલનો ડાટા પણ. તો મોબાઈલને એફએસએલમાં મોકલવામાં આવશે અને જે જો જો પણ ડિટેલ મળશે એના સ્તર પર ફર્ધર કાર્યવાહી કરવામાં આવશે. એના એના વિરુદ્ધમાં એક લાલગેટ પોલીસ સ્ટેશનમાં જુગારનો પણ ગુના છે, દો ગુના જૂના છે અને એક ત્રીજો ગુના છે. અને ફર્ધર જો ઇન્વેસ્ટિગેશન છે એ ચાલુ છે. ટોટલ જો મુદ્દામાલ મળ્યો છે એ સત્તાણું પોઈન્ટ એકસો પચાસ ગ્રામ છે, જેની જો કિંમત છે નવ લાખ એકોતેર હજાર પાંચસો રૂપિયાની છે અને મોપેડ અને બધું મળીને દસ લાખ એક હજાર ત્રણસો રૂપિયાનો ટોટલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન ક્યાંથી લઈને આવ્યો, જે વેચાણ કરતો હતો તો ક્યાં ક્યાં વેચાણ કરતો હતો, બીજા કોઈ માણસ પણ ઇન્વોલ્વ છે, એની તપાસ ચાલુ. અને પ્રારંભિક પૂછતાછમાં એવું જણાવ્યું છે કે હું પોતે જ કન્ઝમ્પશન કરું છું ને મારા પોતાના કન્ઝમ્પશન માટે જ હું લઈને આવ્યો છું. અરે એટલો મોટો જથ્થો સત્તાણું ગ્રામનો કન્ઝમ્પશન માટે નહીં થઈ શકે, આ વાત સ્વીકાર કરવામાં આવશે નહીં અને ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં જે પણ ફેક્ટ્સ મળશે એ તમને જાણવામાં આવશે.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.